આજે આપણે ઇન્સ્યુલિન વિશે જાણવાનું છે. ઇન્સ્યુલિન વિશે ઘણા બધા મિથ હોય છે, ઘણી બધી ગેરમાન્યતાઓ હોય છે કે ઇન્સ્યુલિન એવી વસ્તુ છે કે એકવાર તમે ઇન્સ્યુલિન લેશો એટલે ઇન્સ્યુલિન લેવું જ પડે, ઇન્સ્યુલિન વગર ચાલે જ નહીં, તમારું શરીર ઇન્સ્યુલિન બનાવવાનું બંધ કરી દે અને ઇન્સ્યુલિનની બહુ મોટી સાઈડ ઇફેક્ટ છે. પણ આવુંમાંથી એક પણ વાક્ય સાચું નથી. ઇન્સ્યુલિન એક અંતઃસ્ત્રાવ છે જે આપણા શરીરના પેનક્રિયાઝ નામની ગ્રંથિમાં બનતો હોય છે અને એ આપણે એક અંતઃસ્ત્રાવ જ તે બહાર કાઢીને આપણે કુદરતી જે બનાવ્યો છે એ જ અંતઃસ્ત્રાવમાં થોડો ફેરફાર કરીને આપણે શરીરમાં આપતા હોઈએ છીએ, તો એની કોઈ સાઈડ ઇફેક્ટ હોતી નથી. બીજી વસ્તુ, જ્યાં સુધી ઇન્ડિકેશન હોય, જ્યાં સુધી તમારું શુગર અનકન્ટ્રોલ હોય અથવા તો કોઈ ચેપનો ભાગ વધારે લાગ્યો હોય અથવા તો એક કરતાં વધારે અંગ ખરાબ થયું હોય, એવા તબક્કામાં દવાથી નુકસાન ન થાય એટલા માટે ઇન્સ્યુલિન પ્રિફર કરતા હોઈએ છીએ. ઇન્સ્યુલિનના કેટાબોલિક, એનાબોલિક એ બધી ખૂબ સારી બેલેન્સની સારી ઇફેક્ટ હોય છે. એક એનાબોલિક હોર્મોન પણ છે જેથી તમને શક્તિ તેમજ પ્રોટીનનું સિન્થેસિસ વધારે સારું કરે છે. તમારે ચેપનો ભાગ કઢાવવામાં અને ઇમ્યુનિટી પાવર બૂસ્ટ કરવામાં પણ એનો સારો એવો ઉપયોગ શુગરને કંટ્રોલ કરવા જોડે જોડે થતો હોય છે. બરાબર છે. ઇન્સ્યુલિન એ સૌથી પહેલાં પહેલાં તમને જાણીને આશ્ચર્ય થશે કે ઓર્થોપેડિક સર્જને એના એક પ્રયોગશાળામાં કૂતરામાંથી કાઢીને બનાવેલો એક અવયવ હતો અને જે વસ્તુ ફરીથી રિફાઇન થઈ થઈને થઈ થઈને અત્યારે જે આપણે હ્યુમન એનાલોગ કે જે માણસમાં વાપરી શકાય એવા ઇન્સ્યુલિન બનાવીએ છીએ. તમે જાણો છો કે ઇન્સ્યુલિન બે ત્રણ પ્રકારના હોય છે, short acting, long acting અને અલ્ટ્રા લોંગ એક્ટિંગ. નાની વસ્તુ છે, મોટી વસ્તુ છે, વધારે સમય માટે ઇફેક્ટિવ થઈ શકે એવી છે. બરાબર છે. તો આ છે ઇન્સ્યુલિન રેગ્યુલર. તમે જોઈ શકો છો કે ક્રિસ્ટલ ક્લિયર છે. બરાબર. આ મોટા ભાગે આપણે વાપરતા હોઈએ છીએ અને ચારથી છ કલાક એની સમય સુધી એ ઇફેક્ટિવ રહેતું હોય છે. આ લીધા પછી બે કલાકમાં એનો દોઢથી બે કલાકમાં પીક એટલે કે વધારે વધારે ઇફેક્ટ આવતી હોય છે. આ હવે લેવાનું કેવી રીતે એ તમને ખાસ સમજાવી દઉં છું. આમાં આ ઇન્સ્યુલિન રેગ્યુલરમાં લખેલું છે કે fourteen international unit per M L, તો એમાં આપણે ફોર્ટીન રીતે સિરિંજ યુઝ કરીએ. આ લાલ કલરની આવે, બીજી સાઠ વાળી આવે છે, સાઠ ઇન્ટરનેશનલ, તો એ ઓરેન્જ કલરની અલગ આવે છે. બરાબર છે. તો આમાં આ વાપરવાનું હોય છે. હવે પેલી વસ્તુ, આનો સ્ટોરેજ ક્યાં થાય છે એ આપણે જોયું કે સ્ટોરેજ મોટા ભાગે ફ્રીજના સામેના ખાનામાં આપણે કરતા હોય છે. ફ્રીઝ કરવાનું નથી, ફ્રીઝરમાં રાખવાનું નથી, ખાલી ને ખાલી ફ્રીજમાં બહારના ખાનામાં રાખવાનું હોય છે. બરાબર. હવે આ છે એને ઉપયોગ કરતા પહેલા વ્યવસ્થિત આ મેં બહારથી લીધું છે, અત્યારે ફ્રીજમાંથી કાઢ્યું છે અને આ સ્પિરિટનું એક કોટન મારી પાસે રાખ્યું છે, એનાથી વ્યવસ્થિત હું પેલા સાફ કરી લઈશ. તમે જોયું કે આ ચાલીસ યુનિટની સિરિંજ છે. આમાં આપણે સપોઝ પાંચ યુનિટ પેશન્ટને કીધું છે, આમાં નંબર લખેલા હોય પાંચ, દસ, પંદર, એવી રીતે ચાલીસ સુધીના મેક્સિમમ ઇન્ટરનેશનલ યુનિટ આપણે આપી શકીએ છીએ, બરાબર છે? તો આ પાંચ આપ્યું છે એટલે સૌથી પહેલા પહેલા તમારે આ હવા જે છે પાંચ સુધી હવા ભરી આવી રીતે આમ આમ અંદર કરી અને આ હવા નાખી, બરાબર? એટલે પછી ઊંધું કરી એટલે ઓટોમેટિક ઓટોમેટિક તમારે આ થોડું ભરાવાનું હેલ્પ થશે. એટલે પાંચ સુધીનું ઇન્ટરનેશનલ યુનિટ હોય ને તો તમારે છ સુધી ભરવાનું, કેમ કે એક યુનિટ આપણે બહાર કાઢશું, બરાબર છે? આમાં તમે જોઈ લીધું છે કે આમાં આમ કરીને આમ કરશો એટલે બબલ ઉપર આવશે, બબલ ઉપર આવશે ને એટલે આમ કરીને આમ ઊંચું કરીને આપણે આ કાઢ્યું અને કાઢ્યા પછી આપણે દેખાડેલી જગ્યાએ દેતા હોઈએ છીએ. હવે ઘણી વાર થોડુંક વધારે ફ્રીઝ થતું હોય છે તોય તે આપણે ફ્રીઝ માટે આવી રીતે આમ કરીને આમ પણ કરી શકતા હોય છે કે જેથી કરીને થોડું નોર્મલ ટેમ્પરેચર પર આવે, બરાબર છે? બાકી આ પાંચ યુનિટ લીધા એ જ મેં તમને દર્શાવી એ જગ્યાએ આપણે આપતા હોઈએ છીએ અને દીધા પછી ખાસ દસ સેકન્ડ માટે એ જ જગ્યાએ આપણે રાખતા હોય છે, પછી કરવાનું હોય છે. દીધા પહેલા ફરજિયાત ફરજિયાત સ્પિરિટથી જે તે અંગ સાફ કરવાનું હોય, એકને એક જગ્યાએ લેવાનું નથી હોતું, નહીં તો તકલીફમાં લાઇપોડિસ્ટ્રોફી નામની વસ્તુ થાય છે, જેમાં ચામડીનું થોડુંક એવું ઇન્ફેક્શન અથવા તો પરફોલો થઈ જાય અને ફૂલી જાય એવું થતું હોય છે. આપણે આ પેનથી પણ લઈ શકીએ અને બીજી એક પેન આવે છે, આ સિરિંજથી પણ લઈ શકીએ અને પેન આવે છે. પેનમાં પણ સીધે સીધી વસ્તુ આપણે લખાવેલી હોય છે, જે આગળના વિડીયોમાં આપણે વાત કરશું કે આ પેનથી પણ એનું ઉપયોગ કરી શકતા હોય છે. આ આપણે જો બાયફેઝિક ઇન્સ્યુલિન છે, નોવા મિક્સ છે, એટલે આ થોડું ક્લાઉડી છે. જો આ મિક્સ ઇન્સ્યુલિન છે, એ થોડું લોંગ એક્ટિંગ પણ છે અને શોર્ટ એક્ટિંગ પણ છે, બે મિક્સ કરેલા છે અને આ શોર્ટ એક્ટિંગ છે, આ જો ક્રિસ્ટલ ક્લિયર છે. એટલે આ રીતે આપણે કરી શકીએ. લેતા પહેલા ખાસ ધ્યાન રાખો કે તમારા ફાર્માસિસ્ટ છે એ ફરજિયાત ફ્રીઝમાંથી જ તેનું સ્ટોર કરે. બીજી વસ્તુ, આ ક્લિયર છે તો ક્લિયર જ હોય, આમાં કોઈ જાતના અભિરંજક દ્રવ્યો કે કોઈ જાતના સિડેન્ટરી કોઈ વસ્તુ હોય નહીં. આ રીતના આપણે કરવાનું હોય છે, બરાબર છે? અને છેલ્લી વસ્તુ કે તમારું શુગર ઘટી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. આપણને કેવી રીતે ખબર પડે? એક તો એવી વસ્તુ છે કે આપણે માપી લીધું ભાઈ શુગર કેટલું છે, એ સૌથી બેસ્ટ મેથડ કહેવાય, પણ છતાંય આપણે ઘણીવાર ચિહ્નોથી પણ ઓળખી શકતા હોઈએ છીએ, જેમાં નંબર વન ચક્કર આવવા. શરીરે પેશન્ટ એવું કહે કે મને દર્દી એવું કહે છે કે ચક્કર વધારે આવે છે. બીજી વસ્તુ, એને પરસેવો રેપઝેપ થઈ જાય, આપણે એક વિડીયોમાં જોયું કે પરસેવા ખૂબ વળી ગયા છે. ત્રીજી વસ્તુ, એના છાતીના ધબકારા છેક કાન સુધી સંભળાવા માંડે ત્યારે અને હાથ પગ ખાસ ધ્રુજવા માંડે ત્યારે આપણે માનવાનું કે એનું શુગર ઘટી ગયું છે. એવા તબક્કે ફરજિયાત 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 અમે તો અહીંયા ઓપીડીમાં જ રાખીએ છીએ ખાંડ, એટલે મુઠ્ઠો ભરીને પેલા ખાંડ એને આપી દેવાની અને પછી ખાંડનું પાણી પીવડાવીને તરત જ તરત દર્દીના દર્દીએ હોસ્પિટલનો સંપર્ક, એના સગાવાલે હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ અને જરૂર પડે તો ઓછી શુગર વધારે હોય તો એને શુગરના બાટલા પણ ચડાવવા પડતા હોય છે. પણ જો યોગ્ય સમયે યોગ્ય ડોક્ટર પાસેથી યોગ્ય રીતે આપણે ઇન્સ્યુલિન લેવામાં આવે તો એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, એના તો વધારે વધારે એડવાન્ટેજ છે. બરાબર? Thank you, thank you so much.
ઇન્સ્યુલિનને આપણે ફ્રીઝરમાં નહીં પણ ફ્રીજના સાઈડના ખાનામાં સ્ટોર કરવાનું હોય છે અને જ્યારે ઇન્સ્યુલિન આપવાનું હોય ત્યારે જ આપણે ફ્રીજની બહાર કાઢવાનું હોય છે અને થોડીવાર તેમને આમ કરીને ઘસવાનું હોય છે. હવે આપણે ઇન્સ્યુલિન કેવી કઈ જગ્યાએ દેવાનું છે તે હું તમને કહીશ. આપણે કઈ કઈ જગ્યાએ આપવાનું છે તે હું તમને સમજાવીશ. હાથના આ ઉપરની સાઈડ અને પાછળની સાઈડ પણ આપી શકીએ છીએ. પછી સાથળમાં આગળની સાઈડ અને પાછળની સાઈડ પણ આપી શકીએ છીએ. પછી નાભીમાં ચાર આંગળ માપી અને તેની ફરતે ચારે બાજુ પણ આપી શકીએ છીએ. બટક્સમાં પણ પાછળ આપી શકીએ છીએ.
બરાબર? પછી આપણે પાંચ લેવાના છે, એટલે પાંચ સુધીનો આંકડો ભર્યો, અંદર નાખ્યો, હવા અંદર નાખી, પાંચ સુધી પેલો આંકડો જે આવે ત્યાં સુધી આપણે ભરી લીધું. બરાબર છે? હવે આપણે દેવાનું થશે. લ્યો. આ ક્યાં ક્યાં દેશો તમે બોલો? તમારા હાથે દો, એકવાર ઊંચું કરો. પેટે કરવું છે કે અહીંયા કરવું છે? અહીંયા દેવું છે?
હા, દે દો અહીંયા. હા, હા, દે, હા, દે, દે.
અહીંયા દો. બરાબર? તમારા હાથે દેતા આવશે?
ના, અત્યારે નહીં ફાવે. હાથ દુખે છે એટલે ન ફાવે.
લ્યો. નહીં, આ હાથે દીધો, આ હાથે. ડાબો હાથ તો કામનો છે ને તમારો.
નહીં, મને એ હાથે ફાવશે જ નહીં.
જો, થઈ ગયો. હાલો.
નહીં ફાવે સાહેબ, નહીં ફાવે.
સરસ, હાલો. લ્યો, હાલો. નેવું ડિગ્રી થઈ ગયું. હા, થઈ ગયો. હાલો, બરાબર. સરસ, સરસ, બહુ જ સરસ. દેવાઈ ગયું છે. બરાબર? એ પછી આમ એટલે આટલું તો સરસ આવડે તમને. આનાથી વધારે કઈ હોય જ નહીં. એટલે મારી નથી આવડતું.